હજુ પણ થોડી થોડી કુમળી કુમળી ઠંડીનો અહેસાસ આપણને થઈ રહ્યો છે અને આવી કુમળી ઠંડીમાં માર્કેટમાં પણ સરસ મજાની ભાજી મળતી હોય છે. તો આજે શિયાળો જાય એ પહેલાં આપણે એક સરસ મજાની રેસીપી બનાવી લઈએ. તો ચાલો મારા કિચનમાં શું બને છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા 1 કપ બારીક સુધારીને રાખેલી મેથીની ભાજી લીધી છે. મેથીની ભાજીને મેં પહેલાં ધોઈ લીધી હતી, કોરી પાડી અને પછી એને મેં સુધારી લીધી છે. એવી જ રીતે સેમ આપણે પાલકની ભાજીને લેવાની છે, ધોઈ અને સુધારી અને એ પણ 1 કપ લઈ લીધી છે. અહીંયા 1 કપ કરતાં થોડા વધારે એવા છલકાતા લીલા કાંદા લીધા છે. એનો સફેદ પાર્ટ અને ગ્રીન પાર્ટ બંને આપણે અંદર લઈ લીધો છે. ત્યારબાદ આપણે અહીંયા લીલું લસણ લઈશું અને એ આપણે અહીંયા પા કપ લેવાનું છે. લીલું લસણ તમે તમારા ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. પા કપ આપણે અહીંયા બારીક સુધારીને રાખેલા કોથમીર લેવાના છે. ત્યારબાદ આપણે અહીંયા લઈશું કઢી પત્તા. લગભગ મેં 8થી 10 નંગ કઢી પત્તા લીધા હતા અને એને બારીક સુધારીને લઈ લીધા છે. 3 લીલા મરચાં લીધા છે અને એને પણ આપણે બારીક સુધારીને લઈ લીધા છે. સ્વાદમાં થોડા ઓછા તીખા છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. 1 ટેબલ સ્પૂન કરતાં વધારે એવું અહીંયા મેં આદું લીધું છે અને એને પણ બારીક સુધારીને લીધું છે. દરેક વસ્તુને આપણે અહીંયા બારીક સુધારીને જ લીધી છે. સાથે આપણે એક ટીસ્પૂન જેટલું જીરું લીધું છે અને જીરુંને આપણે હાથથી આ રીતે થોડું મસળી લઈશું, જેથી એનું ફ્લેવર એનહેન્સ વધારે થશે. અહીંયા આપણે 1 ટીસ્પૂન લીધું છે બારીક સુધારેલું સૂકું લસણ. તો લીલું લસણ અને સૂકું લસણ બંને આપણે અહીંયા લેવાનું છે. હવે એની અંદર આપણે ઉમેરી લઈશું સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે અહીંયા લગભગ 1 ટીસ્પૂન અને બીજું આપણે થોડુંક એ રીતે આપણે અહીંયા મીઠું લીધું છે. બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મીઠું ઓલવેઝ આપણે કોઈ પણ શાકભાજીમાં ઉમેરીએ એટલે એ શાકભાજી પાણી છોડે જ, એટલે આપણે મસાલા સાથે મીઠું ઉમેર્યું છે અને હવે આપણે એને થોડીક વાર માટે રેસ્ટ આપવા માટે મૂકી દઈશું, જેથી કરીને એમાંથી થોડું પાણી છૂટું પડશે અને ત્યારબાદ આપણે એનો આગળનો પ્રોસેસ કરીશું. તો રેસ્ટ આપી દઈએ 10 મિનિટ માટે. તો ફ્રેન્ડ્સ, આપણે જે ભાજી બધી વાપરી છે એમાંથી તમે તમારી ચોઈસની ભાજીનો પણ ઉપયોગ કરીને બનાવી શકો છો, પણ આપણે બધી ભાજી લીધી છે જેથી કરીને બાળકોના પેટમાં જાય અને બાળકોને આપણે હેલ્ધી ખવડાવી શકીએ. તો શિયાળામાં બને એટલો ભરપૂર લાભ લેવાનો, ભાજી ખવડાવવાનો અને ખાવાનો. તો ચાલો જોઈ લઈએ, 10 મિનિટ થઈ ગઈ છે. હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી લઈશું અને આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી લઈશું અને એને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ભાજીમાંથી પાણી છૂટું પડી રહ્યું છે અને થોડુંક ઓસવાઈ પણ ગઈ છે, એટલે કે સંકોચાઈ ગઈ છે, એનું પાણી છોડ્યું છે અને સંકોચાઈ ગઈ છે.
હવે આપણે એની અંદર ઉમેરી લઈશું લોટ. આપણે અહીંયા લોટ ઉમેરવાનો છે બેસન. અહીંયા આપણે પહેલાં અડધો કપ ઉમેર્યો છે અને બીજો 1 કપ, એટલે ટોટલ 1.5 કપ લોટ અહીંયા આપણે ઉમેરી લીધો છે. કરી લઈશું સરસ રીતે લોટને પણ મિક્સ. લોટ તમારો જો ગાંઠાવાળો હોય તો તમારે પહેલાં એને ચાળી લેવાનો, જેથી કરીને વધારે પડતા એની અંદર લમ્પ્સ ન રહે. હવે આપણે એની અંદર પાણી ઉમેરતા જશું અને એનો સરસ ડો બનાવતા જશું. વધારે પડતું પતલું બેટર નથી બનાવવાનું, થોડું થીક બેટર જ બનાવવાનું છે. મીડિયમ થીક હોવું જોઈએ, બહુ પતલું પણ નહીં અને બહુ થીક પણ નહીં. જરૂર પડે એ પ્રમાણે આપણે અંદર પાણી ઉમેરતા જશું. તો આ લેવલે મેં અહીંયા ટોટલ 1 કપ પાણી ઉમેરી લીધું છે અને તમે જોઈ શકો છો કે 1 કપ પાણી ઉમેર્યા બાદ આપણને જેટલું પરફેક્ટ જોઈએ છે એ પ્રમાણેનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો બસ મને થોડું આવી રીતનું જ જોઈએ છે બેટર અને એ થઈ ગયું છે રેડી. તો ટોટલ 1 કપ પાણી રેડ્યું અને બેટર બની ગયું છે. પણ તમારે જરૂરી નથી કે તમારે પણ 1 કપ પાણી જ વપરાય. ભાજીમાં મોઇશ્ચર અને પાણી જે પ્રમાણે હશે એ પ્રમાણે પાણીનો અહીંયા એબ્ઝોર્બ થશે. તો હવે આપણે શરૂઆત કરીએ puda બનાવવાની. લોખંડની તવી લઈશું અને એને ગેસ ઉપર આપણે ગરમ કરવા મૂકી દીધી છે. અને હવે આપણે પહેલી વાર પૂડો ઉતારીશું ત્યારે થોડુંક આ રીતે ચમચી તેલ લઈ અને એને બધી રીતે બધી બાજુથી એને સ્પ્રેડ કરી દેવાનું છે. અને એકવાર લોખંડની તવી સરસ રીતે ગરમ થઈ જશે ત્યારબાદ આપણે puda ઉતારવાનું ખૂબ જ સરળ રહેશે. તો હવે આપણે 1 ચમચો બેટર લઈશું અને એને આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. હવે તમારે જાડા, પતલા, નાના, મોટા, તમારે જે સાઇઝના બનાવવા હોય એ સાઇઝના તમે બનાવી શકો છો. હું એકદમ પતલા નથી બનાવતી, થોડા થીક છે. અને તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણો પૂડો સ્પ્રેડ થઈને તૈયાર થઈ ગયો છે. હવે લોખંડની તવીમાં બનાવીએ ને તો ઘણા લોકોને એવું થાય છે કે ભાઈ ચોંટી જાય છે, નથી ઉખડતા, તો નોનસ્ટિકનો યુઝ કરે છે. તો તમે નોનસ્ટિક પણ યુઝ કરી શકો છો, પણ લોખંડની તવીમાં બનાવશો તો એનું રિઝલ્ટ અને એનું ટેક્સચર એકદમ સરસ અને એકદમ ડિફરન્ટ આવશે. તો આ રીતે થોડું તેલ આપણે પૂડાની ચારે કિનારી પર ફેરવી દીધું છે અને હવે એને પલટાવી દઈએ. એક સાઈડ સરસ રીતે ગોલ્ડન કલર આવી ગયો છે, તો હવે બીજી સાઈડ પણ પલટાવી અને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી શેકી લઈએ છીએ. અને બંને સાઈડ સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે એને તવી પરથી ઉતારી અને બીજો પૂડો પણ આપણે આ જ રીતે બનાવીને તૈયાર કરી દઈશું.
તો આપણા puda અહીંયા બનીને તૈયાર થઈ ગયા છે અને આજે આપણે સાથે સર્વ કરીશું દહીં. મોડું દહીં લીધું છે, તમે ગમે તો એની ઉપર થોડું મરચું સ્પ્રિંકલ કરી અને પણ યુઝ કરી શકો છો. થોડી કોથમીરની એક પાંદડી મૂકી દઈશું, જેનાથી થોડું ડેકોરેશન થઈ જશે અને સાથે બટર, અમૂલ બટર સાથે આ પૂડાનો સ્વાદ તો એકદમ યમી લાગે છે અને સાથે દહીં છે, તો દહીં અને બટરનું કોમ્બિનેશન આ puda સાથે એકદમ અલ્ટિમેટ અને એકદમ એક્સિલન્ટ લાગતું હોય છે. તો ચોક્કસ તમે આ રીતે ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવો. વીડિયો ગમ્યો હોય તો ચોક્કસ ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો અને વીડિયો લાઇક કરો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરી સાથે ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન મળે. ફરી મળીશું. Thank you.